નમસ્કાર મિત્રો, ગુજરાત તરફ આવી રહ્યું છે વધુ એક વાવાઝોડું. તો આજના વિડીયોમાં આપણે વાવાઝોડાને લઈને તમામ સમાચારોની વાત કરીશું. આ ઉપરાંત વરસાદના પણ કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. મિત્રો, ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો છે. આ વરસાદને કારણે ખેતીમાં ખેતરોને મોટું નુકસાન થયું છે. હાલની સ્થિતિએ ઘણા ખેતરોમાં પાણી ભરાઈ જવાને કારણે પાક સુકાઈ ગયા છે, તો ઘણી જગ્યાએ ધોવાણ થતાં ખેડૂતોની સ્થિતિ કફોડી બની ગઈ છે. ગુજરાતમાં ખેડૂતોની કફોડી હાલત વચ્ચે માઠા સમાચાર સામે આવ્યા છે કે હજુ પણ રાજ્યમાં ખેડૂતોને વરસાદથી રાહત નહીં મળે. પૂરો સપ્ટેમ્બર મહિનો ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે. હાલ બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાયું છે. આ લો પ્રેશર આગળ વધતા સપ્ટેમ્બર મહિના દરમિયાન ગુજરાતમાં સારો વરસાદ જોવા મળી શકે છે. આ વરસાદ પૂરેપૂરો સપ્ટેમ્બર મહિના સુધી જોવા મળશે. અહીં તમને એ પણ જણાવી દઈએ કે ગુજરાતમાં ચોમાસું જૂન મહિનાથી શરૂઆત થાય છે અને હવે 17 સપ્ટેમ્બરની આસપાસ તે પૂરું થાય તેવી આગાહી કરવામાં આવી છે. જોકે હવે ખરાબ સમાચાર એ છે કે આ વખતે વરસાદ 15થી 20 દિવસ સુધી જોવા મળશે. આવતા અઠવાડિયાની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદથી રાહત નહીં મળે. 2 સપ્ટેમ્બરથી રાજ્યમાં ફરીથી વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, ત્યારબાદ આગળ વાત કરીએ તો ગુજરાત પરથી આશના વાવાઝોડાનો ખતરો ટળી ગયો છે. વાવાઝોડું કચ્છને સ્પર્શીને આગળ નીકળી ગયું છે. જોકે વાવાઝોડાની અસરને કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની સંભાવના કરવામાં આવી છે. ત્યારે વરસાદ ગાયબ થઈ ગયો છે એવું માની ન લેતા, કારણ કે ગુજરાતમાં વરસાદનો ત્રીજો મોટો રાઉન્ડ આવશે. આવતીકાલથી ફરીથી ગુજરાતમાં વરસાદનું જોર વધી જશે. કાલે રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યાર સુધીમાં સિઝનનો 50%થી વધુ વરસાદ નોંધાઈ ગયો છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી ગઈ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે કચ્છ, દેવભૂમિ દ્વારકા, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, ડાંગ અને છોટાઉદેપુરમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, અંબાલાલ પટેલની આગાહીની વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલે વાવાઝોડાના અપડેટ આપતા જણાવ્યું છે કે આશના વાવાઝોડું પાકિસ્તાન તરફ ફંટાતા પહેલા ગુજરાતમાં સપ્ટેમ્બરમાં 3થી 10 તારીખ વચ્ચે વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. સપ્ટેમ્બરમાં બીજા અઠવાડિયામાં ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના કરવામાં આવી છે.
ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો ભારે વરસાદને પગલે ગુજરાતમાં મોટાભાગના વિસ્તારો જળમગ્ન થઈ ગયા છે. અનેક રાજ્યોના હાઈવે પર પાણી ફરી વળ્યા છે. કેટલીક ટ્રેનો રદ કરવામાં આવી છે. અનેક નીચાણવાળા વિસ્તારો બેટમાં ફેરવાયા છે. તો ગુજરાતમાં જ્યાં પાણી ભરાયા છે ત્યાંના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. જંબુસર નજીકની વહેતી ઢાઢર નદીએ ભયજનક સપાટી વટાવી છે. કાંઠાના ગામો સહિતના વિસ્તારોમાં નદીના પાણી પ્રવેશ્યા હતા, જેને કારણે ચારે તરફ પાણી પાણી થઈ ગયું હતું. આસપાસના ખેતરો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. પાક પર પાણી ફરી વળતા ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. ખેડા શહેરમાં શેઢી નદીના પાણીએ વિનાશ વેર્યો છે. નદીના પાણી ગામમાં ઘૂસતા સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ છે. નદીના પાણીમાં ડૂબેલા શહેરના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. નદીનું પાણી ફરી વળતા શહેર દરિયામાં ફેરવાઈ ગયું હતું. શહેરીજનોનું ઘરની બહાર નીકળવું મુશ્કેલ થયું છે. પોરબંદર શહેરમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. દરિયાકાંઠાના રહેણાંક વિસ્તાર જળમગ્ન થઈ ગયા છે. છેલ્લા 3 દિવસથી સમગ્ર વિસ્તારમાં પાણી ભરાયેલા છે. 3 દિવસ વીતી ગયા છતાં હજુ પણ પાણી ઓસર્યા નથી. રહેણાંક વિસ્તારમાં ઊભી થયેલી આફતના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. તો આ તરફ બોટાદના સુખભાદર ડેમ પૂર્ણ સપાટીએ ભરાતા નયનરમ્ય નજારો જોવા મળ્યો છે. ડેમના 4 દરવાજાને 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. સાથે જ સલામતીના ભાગરૂપે 3 જિલ્લાના 20 ગામોને કરાયા એલર્ટ. બોટાદ જિલ્લાના નાના ભડલા, લીંબોડા, દેરડી, દેવળિયા, સાળંગપુર, ગધાળિયા, હાંસલપુરને કરાયા એલર્ટ. આભાર મિત્રો. દરરોજના તાજા આવા જ વરસાદના અને વાવાઝોડાના સમાચારની જાણકારી મેળવવા અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક જરૂર કરતા જજો.